એમ આપણે પણ જ્યારે જીવનની અંદર આવા કોઈ સત્પુરુષને મળીએ છીએ ને ત્યારે આપણને સત્ય સમજાય છે. જ્યાં સુધી સત્પુરુષને ન મળીએ ત્યાં સુધી સત્ય ન સમજાય. એક વખત જગન્નાથ પ્રભુના દર્શને બે જણનો ભેટો થયો. એક બાજુથી ચૈતન્ય મહાપ્રભુ પણ આવ્યા અને એક બાજુથી શ્રી વલ્લભ મહાપ્રભુ પણ આવ્યા. બે ભેગા થયા. હવે ભેગા થયા એટલે વૈષ્ણવો તો કેવા હોય, વૈષ્ણવો ઘેલા, એવા રાજીના રેડ થઈ જાય, રાજીના રેડ થાય બધા કે જેની વાત ના પૂછો. અને પછી કે જે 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 બે શબ્દ વચનામૃત કરો ને, બે શબ્દ વચનામૃત કરો ને. એ બે શબ્દ વચનામૃત કરાવે અને પછી પાછા બધું પતી જાય ને એમાં 2-2.5 કલાક નીકળી જાય અને બધું પતી જાય ને જે જે બધું બોલી રહે, પછી છેલ્લે કે અમે તો રહ્યા ગ્રહસ્થી, અમારથી શું થાય, તો આ 2 કલાક શું લેવા બગાડ્યા? અમે તો રહ્યા ગ્રહસ્થી, અમારથી શું થાય, અમે શું કરી શકીએ, એમ કરીને આ તદ્દર કરી દે. બોલો, ચૈતન્ય મહાપ્રભુ અને વલ્લભ મહાપ્રભુને બહુ આગ્રહ કર્યો કે તમે કંઈક કહો, બે શબ્દ કહો, બે શબ્દ કહો, બે શબ્દ કહો. એટલે પહેલા પહેલા આપ કરતા આખરે ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે ગાયના શિંગડાની ટોચ પર રઈનો દાણો જેટલીક વાર રે એટલીક વાર પણ જો સત્સંગ થઈ જાય તો જીવનું કલ્યાણ. બધાએ ખૂબ રાજી થયા, તાલીઓ પાડી, વાહ વાહ કરી, બધાએ વખાણ કર્યા, બધું સ્તુતિ કરી, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. કહ્યું વલ્લભને કે હવે તમે કાંઈક કહો. તો બોલે એમાં કાંઈ બહુ વિશેષ કહેવા જેવું નથી, કેવલ એટલું જ છે. એમણે જે કહ્યું એમાં કેવલ એક જ શબ્દનો ફરક કરવાનો છે, બહુ ઝાઝો ફરક પણ નથી કરવાનો. શું ફરક કરવો છે? બોલે ગાયના શિંગડાની ટોચ પર રઈનો દાણો જેટલીક વાર આમ રે એટલીક વાર પણ જો કુસંગ થાય તો અધોગતિ તરફ જતા વાર લાગતી નથી. માટે સત્સંગ તો જીવને હર પલ જરૂરી છે. કારણ કે આજે તો કુસંગ થવાના એટલા બધા પ્રસાધનો છે ને એટલા બધા સાધનો છે કે જેની વાત ના પૂછો, પગલે પગલે લપસી જવાય એવું થઈ ગયું છે. આજકાલ તો લોકો ટાઇલ્સે હવે બદલી નાખી, પહેલાં વાપરતા હતા તે બહુ સારી હતી, ઘરમાં કચરા પોતું કરે તો વળી પાછી તરત એ થઈ જતી, પણ આજકાલની તો ટાઇલ્સો એવી હોય છે ને કે કેમેય જલ્દી સુકાય નહીં.
ભીની ને ભીની રહી જાય ગમે તે, અને તમારે 10 વાર પોતા કરવા પડે તોય એટલી વહેલી ગંદી થઈ જાય. પેલી કઈ લોકો ગ્રેનાઇટ વાપરે, કાં પછી હવે નવું બધું પેલું ટાઇલ્સો બધી વાપરતા થયા છે. હું કે ગ્લેસ ટાઇલ્સ, સ્પાર્ટેક્સ ને વિટ્રીફાઈડ, બહુ આવડે નહીં બધું પાછું, પણ તે બધું એવું એવી ટાઇલ્સો નવી નવી વાપરતા થયા છે ને કે ગમે તેટલી વાર ધુએ ને તોય પાછી એવી ને એવી ગંદી જ થઈ જાય. બધાને પગલાં પડ્યા ને વળી પાછી ધોવો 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 ધો ધો જ કરો. પેલું તો ચાલ્યા કરતું, કોટા નાખતા તો કેટલો સારો હતો પહેલાંના જમાનામાં. તો હવે તો લપસી જવાના સાધનો બહુ વધી ગયા. મોલમાં જાઓ તો ચાલતા ચાલતા લપસી જવાય, જો ભૂલથી પાણી પડ્યું હોય ને દેખાયું નહીં તો દેખાય નહીં, પાછી ટાઇલ્સ એવી, અને એમાં જો લપસી ગયા તો ગયા, હાડકા ભાગી જાય આપણા. તો ભૂલથી કોક દ્વાર ગયા હોય તો જો સ્લીપર પહેર્યા હોય કે એવું કંઈક ચંપલ પહેર્યા હોય અને જો ભીનું હોય તો ગયા. બીક લાગે, મને તો બહુ બીક લાગે ચાલતા, જવું જ નહીં એનું. હે, એવું એવું બધું થઈ ગયું છે, ટાઇલ્સો બધા વાપરે. તો જગતમાં કુસંગના બહુ જ બધા સાધનો છે, એમાં જરાય કમી નથી, વધતા જાય છે, દિવસે ને દિવસે બધા સાધનો વધતા જાય છે. તમે જુઓ ને, આજે તો બધા લોકો મોબાઈલ રાખતા થઈ ગયા, પાછા સ્માર્ટફોન રાખતા થઈ ગયા. તમે જુઓ તો દાદા દાદી હોય ને તો દાદા દાદી પાસે પણ મોટા મોટા આઈફોન હોય, આમ મોટા મોટા પાછા લઈને ફરતા હોય, જોયું હોય તો. મોબાઈલમાં જેટલું ટચ કરીએ છીએ એટલું એકબીજાને ઘરમાં ટચ કરીએ છીએ મનથી. હા, તો જે આપણને આ જ વસ્તુ શ્રીમદ ભાગવતજી કહે છે કે ભાઈ, કુસંગ માટે તો બહુ જ સાધનો છે, કોમ્યુનિકેશનના પણ આટલા બધા ટૂલ્સ થયા, છતાં પણ કોમ્યુનિકેશન થાય છે? નથી થતું. કોમ્યુનિકેશન જ નથી થતું તો ટચ ક્યાંથી થવાનો હતો? તો ટચ તો બહુ દૂરની વાત થઈ ગઈ. તો આ બધામાં ધીરે ધીરે ગેપ વધી રહ્યો છે. ત્યારે એક જ વસ્તુ છે, મહાપ્રભુજી કહે છે, તમે લોકો સ્કૂલે ગયા હશો તો તમને ખ્યાલ હશે કે સ્કૂલમાં જ્યારે સ્કૂલ શરૂ થવાનો પ્રાર્થનાનો બેલ પડે ત્યારે બધા કેવી રીતે જતા હોય?
સ્પીડમાં જાય? કેટલા મરસિયાની જેમ ધીરે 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 જાય અને દાદરો ચડતા. મને તો હું મારું યાદ કરીને કહું, તમારું મને ખબર નથી. નાનો હતો ત્યારે મને યાદ છે કે ધીરે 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 બધા જાય, પણ જેવો રિસેસનો બેલ પડે કે હાજે છૂટવાનો બેલ પડે ત્યારે બે બે દાદરા હામટા ઠેકીને સીધા નીચે. એ વખતે એટલું જોર હોય કે જેની વાત ના પૂછો. ચડવાનું હોય ને બહુ વાર લાગે, ઉતરતા વાર નથી લાગતી. એ જીવનમાં ક્રમ આ જ છે કે ચડવા માટે જ આપણે જલ્દી ઉત્સાહી નથી હોતા, ઉતરવામાં બહુ ઉત્સાહી હોઈએ છીએ. પેલું પાણીના જેવું, પાણીને છૂટું મૂકી દો તો ક્યાં જાય? નીચે. એને વાળવું ના પડે, જે બાજુ ઢાળ હોય ને એ બાજુ વળી જાય. એટલે પાણીને તમે જરાક છૂટું મૂકો એટલે સીધું ક્યાં ભળી જાય? ગટરમાં. એમ આપણે પણ બધાએ જો આપણને જરાક છૂટા મૂકી દે તો આપણે બધા ગટર ભણી જ જઈએ એવા છે. એ તો કોક જ સૂર્ય જેવા સદગુરુનો સંગ થાય તો એ સદગુરુ આપણને પકડી અને ક્યાં લઈ જાય? જેમ સૂર્ય પાણીને ક્યાં લઈ જાય છે? ઉપર લઈ જાય છે. એમ આપણને કોઈક સદગુરુ મળે ને આપણને આપણી ચેતનાને ઉર્ધ્વગતિ કરાવે. બાકી તો અધોગતિ કરાવનારા તો બહુ જ છે. એટલા માટે સત્સંગની વાત કરી કે સત્સંગ બહુ જ જરૂરી છે, જેનાથી વિવેક વધે.